જય માતાજી મિત્રો, આજે ઉત્તરાયણ છે, તો તમારા ચાણા બાળકોને તમે સાચવજો, કેમ કે જો ધાબા પર, કેમ કે ધાબા પર હોય તો છોકરું પડે તો બધું હાવરી લે, તો સાચવજો. તો તમે તમારા ચાણા બાળકોને સાચવજો. તો મિત્રો, તમે તમારા ચાના બાળકોને સાચવજો અને પંખીને સાચવજો. અને પંખી એટલે જનાવર, એને એમને સાચવજો. અને ઉત્તરાયણ છે, લાડવા બનાવી ખો. અને જો આ કોમેન્ટ કરશે તો ગબ્બર ઠાકોર ને અજુ ઠાકોર પણ હું એમના ઘેર જઈશ મારા ટુકડો. તો આ વિડીયો ગમે હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ, સરપ્રાઈઝ. ના આજે ઉત્તરાયણ છે, બધાને હેપી ઉત્તરાયણ. તમારે ચાણા ચાણા બાળકોને સાચવજો. અને એક પાછળ બતાવું છું, પાછળ પાછળ તમને.